વલસાડના રાબડા ગામે જોરાવર પીર બાવાની દરગાહનો બાપુ તરીકે ઓળખાતો ચેતન બાપુએ હનુમાન મહોત્સવની ઉજવણી અંગેની એક વિવાદિત પત્રિકા વાયરલ થતાં રાબડા ગામ તથા આજુબાજુ વિસ્તારના હિન્દુ સમાજમાં રોષની આગ ભભૂકી ઉઠી છે. Valsad તાલુકાના રાબડા ગામે જોરાવર પીર બાવાની દરગાહ આવેલી છે. આ દરગાહના બાપુ તરીકે માત્ર 4 ચોપડી ભણેલા ચેતન બાપુ નામનો વ્યક્તિ દરગાહનો કારભાર કરે છે. તારીખ 23/4/2024ના રોજ હનુમાન મહોત્સવની ઉજવણી અંગે બાપુએ દરગાહની અંદર હનુમાન મહોત્સવની ઉજવણી કરવા અંગે બહાર પાડેલી આમંત્રણની પત્રિકા વાયરલ થઈ હતી, જેમાં હનુમાન દાદાની કબર ખોલવામાં આવશે જેવા શબ્દોવાળી પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થતાં રાબડા ગામ તથા આજુબાજુ વિસ્તારના ગામોમાં હિન્દુ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાબડા ગામે જોરાવર પીરની દરગાહ ચલાવતા બાપુએ હનુમાનજીની કબર ખોલવા અંગેની પોસ્ટ વાયરલ થયા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Valsad રૂરલ પોલીસ સ્ટેશન તાત્કાલિક જોરાવર પીર બાવા અભણ ચેતન બાપુને રૂરલ પોલીસ મથકે ઉંચકી લાવતા હિન્દુ સંગઠનોના લોકો પોલીસ મથકે ભેગા થયા હતા. જોકે આ 4 ચોપડી ભણેલા બાપુએ લખાણ ભૂલથી લખાઈ ગયું હોય માફી માંગી બીજી વાર આવી ભૂલ નહીં કરું તેવી બાહેધારી આપતા મામલો થાળે પડ્યો હતો. જોકે હિન્દુઓની લાગણી દુભાતા આવા બાપુ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની હિન્દુ સંગઠનોએ માંગણી કરી હતી.